નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ધોરણ આઠ ગુજરાતી પ્રથમ ભાષાની અંદર કાવ્ય નંબર સાત જે છે ભય માણસ છે એની ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે સર્જક પરિચય પ્રાપ્ત કરીશું, કાવ્ય પઠન કરીશું, કાવ્યની સમજૂતી પ્રાપ્ત કરીશું, સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની ચર્ચા કરીશું અને વ્યાકરણના કેટલાક મુદ્દાઓની ચર્ચા કરીશું. તો આપણે શરૂઆત કરીએ છીએ કાવ્ય નંબર સાત ભય માણસ છે. એના સર્જક છે કવિ જયંત પાઠક. કવિ જયંત હિંમતલાલ પાઠકનો જન્મ ગોઢ એટલે કે રાજગઢ, જિલ્લો પંચમહાલમાં થયો હતો. તેઓ કવિ અને વિવેચક તરીકે જાણીતા છે. વનાંચલ, અનુનય અને મૃગયા તેમના જાણીતા સર્જન છે. તેમને પોતાના સાહિત્યિક પ્રદાન બદલ કુમાર સુવર્ણચંદ્રક, નર્મદ સુવર્ણચંદ્રક અને રણજીતરામ સુવર્ણચંદ્રકથી નવાજવામાં આવ્યા છે. તેમને દિલ્હી સાહિત્ય અકાદમીનો પુરસ્કાર પણ પ્રાપ્ત થયો છે. ભય માણસ છે એ આ કવિની ઘણી જ જાણીતી રચના છે, જેમાં મનુષ્યની સબળાઈ અને નબળાઈનું સહજ રીતે નિરૂપણ થયું છે, જે ઘણું જ આસ્વાદ્ય છે. કાવ્યની શરૂઆત સાવ હળવી લાગે એવી પંક્તિઓથી થાય છે, પરંતુ પછી આગળ જતાં પાળિયા થઈને પૂજાવાની વાત અને ખરા ટાણે માણસની જે ખોટ પડે છે એ વાતમાં કાવ્ય વિરમે છે. અહીં કવિની શબ્દ પસંદગી તેમજ લયની નજકતા એ ધ્યાન ખેંચે એવી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ છીએ કાવ્ય પઠનની. રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે. પહાડથી એ કઠણ મક્કમ માણસ છે, દડ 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 દડી પડે ભઈ માણસ છે. ચંદર પર ચાલે ચપચપ માણસ છે, ને બે ડગલે ખડી પડે ભઈ માણસ છે. સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભઈ માણસ છે. પૂજવા જટ થાય પાડ્યા માણસ છે, ટાણે ખોટ્યું પડી પડી ભઈ માણસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌપ્રથમ કાવ્ય પંક્તિ પહેલી જોઈએ કે રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે. તો વિદ્યાર્થી મિત્રો, આમાં કવિ આપણને કહેવા માગે છે કે માણસનો સ્વભાવ જે છે એ અને શક્તિ પણ રહેલી છે માણસનામાં અને મર્યાદા પણ રહેલી છે. માણસ એ વાત વાતમાં રમતા રમતા એટલે કે વાત વાતમાં એ ઝઘડો પણ કરી બેસે અને પછી હસતા હસતા રડી પણ જાય. એટલે રમતા રમતા લડી પડે ભાઈ માણસ છે અને હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે.
પહાડથી એ કઠણ મક્કમ માણસ છે, દડ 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 દડી પડે ભાઈ માણસ છે. માણસ એ વિદ્યાર્થી મિત્રો પહાડથી પણ મજબૂત છે, એટલે કે તનથી એ અર્થમાં છે અને મનથી મક્કમ છે, છતાં દળદળ કરતાં દડી જાય એવો એ માણસ છે. દડી જવું એટલે પડી જાય એમ, દડી જવું એટલે પડવાના સંદર્ભમાં છે. એટલે પહાડથી પણ મજબૂત માણસ હોય, તનથી મજબૂત એટલે તનથી અને મક્કમ એટલે મનથી, તો પણ એ ક્યારેક પડી જાય કારણ કે એ માણસ છે. ચંદર પર ચાલે ચપચપ માણસ છે, ને બે ડગલે ખડી પડે ભાઈ માણસ છે. તો આમાં કવિ આપણને કહેવા માગે છે કે ચંદર પર ચાલે ચપચપ માણસ છે ને બે ડગલે ખડી પડે ભાઈ માણસ છે. એટલે કવિ એ કહે છે કે ચપચપ અવાજ સાથે ઝડપથી, બરાબર, ચપચપ અવાજ સાથે ઝડપથી ચંદ્ર પર ચાલે છે ને બે ડગલે એટલે કે રૂકાવટ આવતા અટકી પણ જાય, કારણ કે એ માણસ છે. શરૂઆત બહુ સારી કરે પણ પછી કદાચ મુશ્કેલી આવે તો અટકી પણ જાય, એની વાત આમાં કવિ આપણને કરે છે. સૂર્યવંશનો પ્રતાપ એનો માણસ છે, સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભાઈ માણસ છે. અર્થાત સૂર્યના વંશમાં જન્મેલો છે તેથી એનો પ્રભાવ તો છે, એનામાં સામર્થ્ય એટલે કે શક્તિ તો છે, છતાં ભર બપોરે ઢળી પડે ભાઈ માણસ છે. શક્તિ હોવા છતાં પણ ક્યારેય ઢળી પડે કહી શકાય નહીં. છેલ્લી પંક્તિમાં પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, ટાણે ખોડિયું પડી પડી ભાઈ માણસ છે. આ એ જ માણસ છે જે પરમાર્થે શરીર થઈને ખાંભી રૂપે પૂજાય છે, બરાબર, બીજાના ભલા માટે ખાંભી થઈને પૂજાય છે ને ખરે ટાણે એની ખોટ પડે ભાઈ એ માણસ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ શબ્દાર્થ છે એ પણ જોઈ લઈએ. મક્કમ એટલે દ્રઢ, પ્રતાપ એટલે પ્રભાવ, કઠણ એટલે મક્કમ, ચંદર એટલે ચંદ્ર, ઝટ એટલે તરત, ટાણું એટલે સમય અને વખત. હવે આપણે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો એ પણ જોઈ લઈએ. સ્મારક તરીકે ઊભી કરેલી ખાંભી એટલે પાળીઓ. સૂર્યવંશમાં જન્મેલું એને કહેવાય સૂર્યવંશી. હવે આપણે વિદ્યાર્થી મિત્રો વાતચીતના જે પ્રશ્નોના જવાબ છે એની પણ આપણે ચર્ચા કરી લઈએ. એમાં નંબર એક, તમે ક્યારે ક્યારે રડી પડો છો? તો એનો જવાબ છે, હું કરુણ કે ભાવુક પરિસ્થિતિમાં રડી પડું છું, જેમ કે કોઈની વેદના કે દુઃખ જોઈને કે પછી કોઈ ખૂબ સુંદર કે ભાવુક ક્ષણમાં હું રડી પડું છું.
પ્રશ્ન નંબર બીજો જોઈએ, તમે એકલા એકલા ક્યારે હસ્યા છો? તેનો જવાબ છે, હું ઘણી વખત એકલા એકલા હસ્યો છું. જ્યારે મને કોઈ મજેદાર ઘટના યાદ આવે, કોઈ જોક્સ યાદ આવે કે પછી ફોન પર કોમેડી વીડિયો જોઉં ત્યારે એકલો હોઉં તો પણ હસી પડું છું. મારા દાદા કહે છે કે તમે એકલા હોવ અને હસતા રહો, એનો અર્થ એ કે તમે ખુશ છો અને જિંદગીનો આનંદ માણી રહ્યા છો. તેઓ માને છે કે એકલા હસવામાં કાંઈ ખોટું નથી, બલકે એ સારી વાત છે. પ્રશ્ન નંબર ત્રણ, તમે ક્યારેય ઢીલા પડી ગયા છો? ક્યારે? તો જવાબ છે, જ્યારે મારા મમ્મી રસોડામાં લપસી ગયા હતા અને હું તેમના હાથે ફ્રેક્ચર તથા માથાના ભાગે ઈજા થઈ હતી ત્યારે હું ખૂબ જ ઢીલો પડી ગયો હતો. પ્રશ્ન નંબર ચાર, તમે ચંદ્ર વિશે શું શું જાણો છો? તેનો જવાબ છે, હું ચંદ્ર વિશે જાણું છું કે ચંદ્ર એ પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ છે. તે પૃથ્વીથી લગભગ ત્રણ લાખ ચોર્યાસી હજાર ચારસો કિલોમીટર દૂર છે. તેના પર પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગ જેટલું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. તેના પર વાતાવરણ નથી. તે દર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસે પૃથ્વીની ફરતે એક પરિક્રમણ પૂરું કરે છે. પ્રશ્ન નંબર પાંચ, આ કવિતાની કઈ પંક્તિ તમને વધુ ગમી? કેમ? તેનો જવાબ છે, પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, ટાણે ખોટ્યું પડી પડી ભઈ માણસ છે. એનો અર્થ એ થયો કે મને ઉપરની પંક્તિ ખાસ ગમે છે, કારણ કે એમાં જણાવ્યું છે કે માણસ પરમાર્થ એટલે કે બીજાની સેવા અર્થે પાળિયા થઈને એટલે કે મૃત્યુ પામીને પૂજાય છે અને તે જ માણસની ખરા સમયે ખોટ વર્તાય છે. હવે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર બે છે એ જોઈએ. ઉદાહરણ મુજબ શબ્દ બનાવો અને તેના વાક્ય પ્રયોગ કરો. તો ઉદાહરણ આપણે જોઈએ, બિલાડી ઘી ચપ ચપ ચાટી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર એકતાલીસ, પાન પેજ નંબર ફોર્ટી વન, પાન નંબર એકતાલીસ પર તમે જુઓ. પ્રશ્ન નંબર બેની આપણે ચર્ચા કરીએ છીએ. એમાં લપ, તો શબ્દ બનશે લપ લપ. વાક્ય થશે મુન્નો ક્યારનો લપલપ કરે છે. નંબર બે લબ, તો લબલબ, ગુમડાની જગ્યાએ મને લબલબ થાય છે. ત્રણ બણ, તો થશે બણ બણ, માખીઓ મીઠાઈ પર બળબણ કરે છે. ટપ, તો ટપ ટપ, કેરીઓ ટપ ટપ નીચે પડી. ગદ, તો ગદગદ, નટુ કનુની વાત સાંભળી ગદગદ થઈ ગયો. ડબ, તો ડબડબ, નીરુની આંખેથી ડબડબ આંસુ સરી પડ્યા. ધબ, તો ધબધબ, ધરતી ગાજે ધબધબ. ભડ, તો ભડભડ, ચિતા સળગી ભડભડ. બચ, તો બચબચ, બચ્ચું ધાવે બચબચ. હૂપ, તો હૂપ હૂપ, વાંદરો કૂદે હૂપ હૂપ.
હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ. આપેલા શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો યોગ્ય ઉપયોગ કરી અને ફરીથી વાક્ય આપણે બનાવવાનું છે. એમાં નંબર એક, મક્કમ. તો એમાં ત્રણ શબ્દો આપેલા છે, એનો સાચો અર્થ થશે દ્રઢ. તો વાક્ય આ રીતે બનશે: જીવનમાં કઠિન પડકારોમાં દ્રઢ મનોબળ વ્યક્તિને સહાયતા અપાવે છે. નંબર બે, પ્રતાપ. તો એનો સાચો અર્થ થશે તેજ. તો વાક્ય બનશે: વ્યક્તિનું તેજ તેની બૌદ્ધિક ક્ષમતાઓમાં છુપાયેલું હોય છે. નંબર ચાર, ચંદર. તો એનો અર્થ થશે ચંદ્ર. બરાબર? તો વાક્ય બનશે: શરદ પૂનમની રાત્રે ચંદ્રના પ્રકાશમાં ખેલૈયાઓ રાસ રમતા હતા. હવે પ્રશ્ન નંબર ચાર જોઈએ. આપેલી કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પમાંથી શોધીને તમારે લખવાનું છે. એમાં નંબર એક, ટાણે ખોટિયું પડી. તેનો જવાબ સાચો થશે બ, જ્યારે જરૂર હતી ત્યારે તમે નહોતા. નંબર બે, ચંદર પર ચાલે ચપચપ. એનો જવાબ થશે બ, ચંદ્ર પર ઝટપટ ચાલે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર એકતાલીસ પર આવેલો છે. હવે આપણે પાન નંબર બેતાલીસ પર જોઈએ. નંબર ત્રણ, સૂર્યવંશીનો પ્રતાપ. તેનો જવાબ થશે બ, સૂર્યના વંશમાં ઉછરેલો. હવે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. કાવ્યને આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભઈ માણસ અને ખોટું હોય તો નહીં માણસ લખવાનું છે. બરાબર? તો હવે જોઈએ, વારંવાર ગુસ્સો કરે તો ભઈ માણસ. કામમાં રાખે જુસ્સો તો ભઈ માણસ છે. સૌને પ્રેમ જૂટે નહીં માણસ છે. જેને તેને લૂંટે નહીં માણસ છે. નાનાને ભાવે રમાડે ભઈ માણસ છે. સીધા જનોને રંજાડે નહીં માણસ છે. બરાબર? વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો, મેં ખરા અને ખોટાની પણ નિશાની કરેલી છે. હવે પ્રશ્ન નંબર છઠ્ઠો જોઈએ. આપેલા પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે. એમાં પ્રશ્ન નંબર એક, કાવ્યને આધારે માણસ કેવો હોવો જોઈએ? કેવો કેવો છે? બરાબર? કાવ્યને આધારે માણસ કેવો કેવો છે એમ. તો એનો જવાબ જોઈએ. કાવ્યને આધારે માણસ શક્તિશાળી અને નિર્બળ બંને છે. તે રમતા રમતા લડી પડે અને હસતા હસતા રડી પડે તેવો છે. તે ગમે તેવી મુશ્કેલી સામે લડી શકે તેવો મજબૂત અને નાનકડી મુસીબતમાં રડી પડે તેવો કાયર છે. તે ચંદ્ર પર જઈ આવે તેવો પ્રગતિશીલ અને નાનકડી અડચણમાં રોકાઈ જાય તેવો છે. તે સૂર્યવંશી હોવાથી પ્રતાપી અને બપોરના તડકામાં ઢળી પડે તેવો છે.
તે પરમાર્થ માટે પાળિયો થઈ જાય તેવો અને જરૂર હોય ત્યારે ન હોય તેવો છે. પ્રશ્ન નંબર બે, આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે? તો એનો જવાબ છે, આ કાવ્યમાં કવિએ માનવ સહજ વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે. જેમ કે માણસ છે એટલે એનામાં શક્તિ પણ છે ને મર્યાદા પણ છે. રમતા રમતા લડી પડે છે, હસતા હસતા રડી પડે છે. તન અને મનથી મજબૂત છે છતાં ક્યારેક પડી જાય છે, નિષ્ફળ જાય છે. ચંદ્ર પર ચાલનારો માણસ ક્યારેક બે ડગલા વચ્ચે અટકી જાય છે. પ્રભાવશાળી છે છતાં ક્યારેક નિસ્તેજ બની ભર બપોરે ઢળી પડે છે. પ્રશ્ન નંબર ત્રણ, માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? જવાબ, પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે, એમ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, દ્રઢ છે, પહાડથી પણ કઠણ છે. પ્રશ્ન નંબર ચાર, પૂજાવા જટ થયા પાળિયા માણસ છે, કાવ્ય પંક્તિનો અર્થ સમજાવો. તો જવાબ છે, પાળિયા જે આજે પૂજાય છે તે કોઈ વીર માણસના જ છે. આમ પરમાર્થે પોતાનું બલિદાન આપીને ખાંભી રૂપે પૂજાતા એ વીર માણસ છે. પ્રશ્ન નંબર આગળ જોઈએ સાત, આપેલી કાવ્ય પંક્તિનો ભાવ લખો. સૂર્યવંશીનો પ્રતાપ એનો ભય માણસ છે, ભર બપોરે ઢળી પડે ભય માણસ છે. તેનો જવાબ જોઈએ. સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે પ્રભાવશાળી છે, તે સામર્થ્યવાન એટલે કે શક્તિવાન છે, છતાં ખરા બપોરે ઢળી પણ પડે તેવો માણસ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર આઠ જોઈએ. ઉદાહરણ મુજબ કાવ્ય પંક્તિ બનાવો અને એનું જૂથ કાર્ય કરવાનું છે. ઉદાહરણ આપ્યું છે, રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે, દોડતા દોડતા દડી પડે ભઈ માણસ છે, પડતા પડતા ખડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે, ખરે ટાણે ખોટ પડે ભઈ માણસ છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર નવ જોઈએ. ઉદાહરણ મુજબ વાક્યને સમજાવો. વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકમાં પાન નંબર બેતાલીસ ઉપર, પેજ નંબર ફોર્ટી ટુ, પાન નંબર બેતાલીસ ઉપર તમે જુઓ, ઉદાહરણ મુજબ વાક્ય સમજાવો. ઉદાહરણ જોઈએ. વરસાદ પછી ધરતી પર લીલું ઘાસ ઉગ્યું હતું. બરાબર? તો વર્ષા પછી તો ધરતીએ જાણે લીલી ઓઢણી ઓઢી. બરાબર? હવે બીજું વાક્ય નંબર એક જોઈએ. દિયાએ સરસ વક્તવ્ય આપ્યું.
તો વાક્ય આપણે એનો જવાબ આ રીતે થશે, દિયાના વક્તવ્યમાં શબ્દો ધાણીની જેમ ફૂટતા હતા. બીજું વાક્ય, વીર ભામાશા મહાન દાનવીર હતા. તો ઉત્તર થશે એનો જવાબ, દાનવીર ભામાશા આગળ કર્ણ પણ પાણી ભરે. નંબર ત્રણ, લતા મંગેશકર સારા ગાયિકા હતા. તો જવાબ, લતા મંગેશકર કોકિલકંઠી હતા. નંબર ચાર, સૂર્ય ઉગ્યો એટલે સૃષ્ટિ જાગી ઉઠી. તો જવાબ થશે, સૂર્ય ઉગતાની સાથે સૃષ્ટિ આળસ મરડી જાગી. નંબર પાંચ, નદીમાં પાણી વહેતું હતું. તેનો જવાબ થશે, નદીમાં થનગનતી કન્યાની જેમ પાણી વહેતું હતું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન નંબર દસ જોઈએ. કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરીને ગીત કે કાવ્યની રચના કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, શબ્દો આપણે જોઈએ. હસતા હસતા, લડતા લડતા, કૂદતા કૂદતા, નાચતા નાચતા, ખાતા ખાતા અને ભાગતા ભાગતા. વિદ્યાર્થી મિત્રો, આ શબ્દનો ઉપયોગ કરી અને આપણે કાવ્ય બનાવી શકીએ, આ રીતે બનાવી શકાય. વિદ્યાર્થી મિત્રો, જે જગ્યાએ મેં શબ્દનો ઉપયોગ કર્યો છે એ જગ્યાએ મેં પેન્સિલથી લીટી દોરી છે, બરાબર? તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો આપણે કાવ્ય આ રીતે બનાવી શકીએ. એનો જવાબ છે, હસતા હસતા જીવનનો આનંદ લઈએ, લડતા લડતા મુશ્કેલીઓને પાર કરીએ, કૂદતા કૂદતા આકાશને આંબવા મથીએ, નાચતા નાચતા ઋતુઓના તાલે થનગનીએ, ખાતા ખાતા જીવનની મીઠાશ માણીએ, ભાગતા ભાગતા નવા સપનાઓને શોધીએ, જીવનની ધારા વહેતી રાખીએ. હસતા લડતા કૂદતા નાચતા ખાતા ભાગતા એક પછી એક ક્ષણોને સજાવીએ. આ જીવન છે એક મહોત્સવ, એને ઉજવીએ, હસતા હસતા લડતા લડતા જીતીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન જવાબની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે કાવ્યમાં આવતા વ્યાકરણની પણ થોડી ચર્ચા કરી લઈએ. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક છે, નીચેના શબ્દની જોડણી સુધારીને લખો. તો મિત્રો, આપણે ડાયરેક્ટ એનો જવાબ જોયો છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ઉત્તરમાં સૂર્યવંશી, પ્રતાપ, ભર બપોરે, પૂજા અને પાળિયા, બરાબર? હવે નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખવાના છે. માણસ એટલે માનવ અથવા મનુષ્ય, પહાડ એટલે ડુંગર અથવા પર્વત, કઠણ એટલે સખત અને મજબૂત, પ્રતાપ એટલે સામર્થ્ય અથવા પ્રભાવ, ઝટ એટલે તરત અથવા તાબડતોડ, ટાણે એટલે અવસર અથવા તો પ્રસંગ. હવે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં હસવું તો રડવું, કઠણ તો પોચું અને મક્કમ તો ઢીલું. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો નંબર એક, સ્મરણ માટે ઊભી કરેલી ખાંભી એટલે પાળીઓ.
નંબર બે, સૂર્યના વંશમાં જન્મેલું એટલે સૂર્યવંશી. બરાબર? હવે આપણે જોઈએ નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપીને વાક્ય પ્રયોગ કરો. એમાં નંબર એક, ઢળી પડવું એટલે મરણ દશામાં ગબડી પડવું. તો વાક્ય બનશે, પાણી ઢળેલું હોવાથી પગ લપસતા રમીલા કાકી જમીન પર ઢળી પડ્યા. નંબર બે, ખોટ પડવી એટલે ની જરૂર પડવી અથવા તો ભીડ પડવી. વાક્ય બનશે, ભારત દેશને આજે સરદાર પટેલ જેવા મજબૂત મનોબળવાળા નેતાની ખોટ પડે છે. નીચેના શબ્દોના અર્થભેદ લખો. તો ડગલું એટલે બે પગલાં વચ્ચેનું અંતર અને પગલું એટલે પગના તળિયાની છાપ. ડગલું એટલે બે પગલાં વચ્ચેનું અંતર અને પગલું એટલે પગના તળિયાની છાપ. વશ એટલે તાબે અથવા શરણે અને વંશ એટલે પુત્ર પૌત્રાદિકનો ક્રમ. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટી પાડીને લખવાની છે. માણસ તો મ વત્તા આ વત્તા અણ વત્તા અ વત્તા સ વત્તા અ. કઠણ તો ક વત્તા અ વત્તા ઠ વત્તા ઠ વત્તા અ વત્તા અણ વત્તા અ. સૂર્ય તો જવાબ થશે સ વત્તા ઉ વત્તા ર વત્તા ય વત્તા અ. અને બપોર તો બ વત્તા અ વત્તા પ વત્તા ઓ વત્તા ર વત્તા અ. હવે નીચેના શબ્દોની ધ્વનિઓને જોડી અને શબ્દ બનાવવાના છે. તો નંબર એક, પ વત્તા અ વત્તા હ વત્તા આ વત્તા ડ એટલે પહાડ. મ વત્તા અ વત્તા ક વત્તા ક વત્તા અ વત્તા મ એટલે મક્કમ. વ વત્તા અમ વત્તા સ વત્તા ઈ એટલે વંશી. પ વત્તા આ વત્તા અડ વત્તા ઈ વત્તા ય વત્તા આ એટલે પાડિયા. હવે વિદ્યાર્થી મિત્રો, નીચેના આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં લખવાના છે, બરાબર? તો રમવું, હસવું, દળવું, પડવું, ઢળવું ને થવું. તો એનો જવાબ આ રીતે થશે: ઢળવું, થવું, દળવું, પડવું, રમવું અને હસવું. બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે વ્યાકરણની ચર્ચા પૂર્ણ કરીએ છીએ. હવે આપણે વધારાના પ્રશ્નોત્તર પણ જોઈ લઈએ. વિદ્યાર્થી મિત્રો, વધારાના પ્રશ્નોત્તર આપણે વાંચતા નથી, પણ તમે સ્ક્રીન પર જોઈ શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપને એક બાબત ખાસ એ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, સમાસ, છંદ, અલંકાર, કહેવતો, રૂઢિપ્રયોગો, વાર્તા લેખન, પત્ર લેખન, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, કાર્યક્રમનું એનાઉન્સમેન્ટ કેવી રીતે કરી શકાય તેના વિડીયો, સાથે સાથે નાટક, ગરબા, અધ્યયન નિષ્પત્તિના વીડિયો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, કહેવતો, રૂઢિપ્રયોગો, આ બધા જ વીડિયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. તો આ સાથે જ મારો વીડિયો પૂર્ણ કરું છું. ફરી વખત નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લઉં. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.